જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો સાવરકુંડલા તાલુકાના મોલડીના નાનકાભાઈ દરબાર લક્ઝરી બસ હકારતા હોય અને લક્ઝરી બસમાં મનસુખભાઈ રાઠોડના ઓડિયો બધાને સંભળાવતા હોય અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને હકુભા કાઠીને પણ જાણતા હોય અને મનસુખભાઈ રાઠોડ અને નાનકાભાઈ દરબારે અને હકુભાઈ કાઠીએ કોન્ફરન્સમાં વાત કરી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો સાંભળો.
આવો, આપણે રાક્ષસ જ રહેવું છે. માણી હારે કોણ મગજ મારી? હાલો,
કોણ બોલો ભાઈ?
એ ભાઈ હું માણા બોલું.
માણા બોલો, પણ અમે ગાડી લઈને નીકળશું તો બસ ની ઊભી રહી છે.
એટલે ભાઈ રાખો ને, એવું રી નો રખાય. એલા રી નો રખાય, ગરીબથી રાગથી નો રખાય રી કોઈ દી.
હા, જો તમે હું વાત કરશો ને એટલે વ્યાજ આવું લઈને પેલા તમને કહી છે.
હા, હવે તો આવું નહીં ભાઈ સાહેબ, લપ હાલે અહીંયા ગરીબ માણસ ઝૂંપડે પધારો ને ભાઈ.
હે બાપા યાર, તમે આ શું કામ કરો છો? ગરીબ માણસ ફોન ઉપર કાપી નાખો છો એટલે ભલા મને યાર.
પણ મારો બીજો ફોન ચાલુ હતો ને એટલે. આપણે કોણ બોલો છો?
હા, ચાલુ છે ભાઈ અર્જુનભાઈ ફોન?
ના, એ તો કાપી નાખ્યો, અટાણે તમારી હારે જ વાત કરું.
છે આમ નવરા છો ભગવાન કે આમ ખાવા જમવા બે તૈયારી કરો?
ના ના, હવે ખાવા બેવાની ત્યારે કરતા કોક જો તમારે જેવા કોક ધરવી ન દે તો કીધું ખાઈ લે રોટલા શાક, નકર ઓમ ધરાઈ રહ્યું.
એવું જ રહી દો.
હા
એવું નથી ભાઈ મનસુખભાઈ, હું તો નનકાભાઈ દરબાર બોલું રાજુલાથી.
હા, ભરવાડ બોલો.
અરે નનકાભાઈ દરબાર, કાઠી દરબાર.
હા
એટલે મેં કોઈ હાટુથી ફોન નથી કર્યો, મેં તો તમારા વિડીયા જોઉં ને ભાઈ, એટલે મેં તો મોજમાં ફોન કર્યો.
હા,
મને કાંઈ લેવા દેવા કોઈ યાર કાંઈ છે જ નહીં.
અરે કાંઈ વાંધો નહીં, અમારે તમે બાકી વાત હમણાં. હા
આ તો તમારો વિડીયો ઓલો લક્ઝરી ચાલુ કર્યો ને રાજ્ય,
હા હા
તમારું કાંઈક રાજકોટ નું કાંઈક બગસરા પાસે કેવું કાંઈક ગામ ભૂલી ગયો, ઝાંઝરિયા.
હા હા, હંસાબેન વાળું.
આ ઈ કોને ખબર બેન, જે બેન હોય તો આપણી મા બેન છે, મને ખબર નથી. હું તો 80 વર્ષનો છું ભાઈ, હું તો દરબાર છું ને 80 વર્ષનો લક્ઝરી હાકું છું.
હા,
મનસુખભાઈ તમે મારથી નાના એ છો.
એટલે પણ 80 વર્ષના તમે લક્ઝરી આંખો કોકની જિંદગી બગાડતા નહીં, ક્યાંક સોલું બોલું આવી ગયું બધીનો ગાંઠો સટકી જાય.
એટલે મનસુખભાઈ મારી વાત સાંભળો, એટલે તમને રાજ્યમાં સંભાળ્યા બરોબર.
હા હા
મેં કીધું આને બિચારા રાજ્ય થોડો ફોન કરે, 4 વાગે હોવા ગયો.
હા
એટલે 4 વાગે ફોન કરવો તો હું, મારો મહેતાજી, મારો શેઠ ખોડિયાર વાળો, એટલે કે ફોન કર્યો, ફોન કર્યો.
હા હા
મેં કીધું અત્યારે નોકરે બિચારો ઊંઘતો હોય.
હા હા
એટલે મેં એક કે હાટુથી ફોન નથી કર્યો, કાંઈ હાટુથી, બરોબર.
હા,
મેં તો ખાલી તમારી દાંત કાઢવા હાટુથી, રમત કરવા હાટુથી ફોન કર્યો. તમારે વિડીયો મેકવો હોય તો મેકજો, ન મેકવો તો કાંઈ નહીં ભગવાન.
ના ના, મૂકવા જો હોય ને આમાં તો તમે દરબારું અમારા આશિક હોય, મજા આવે, બીજું શું છે?
નહીં જો મારી વાત સાંભળો ભાઈ, તમારો વિડીયો સાંભળતો હતો ને હું, મેં આખો સોફામાં, મારા સોફામાં ટીવી છે, એટલે મેં તમારો વિડીયો રિલે કર્યો મારા ફોનમાંથી.
હમ. હા. હા.
મેં કીધું મારો દોસ્તાર છે ભાઈ, સાંભળો બધાય.
હા. હા.
તમે બહુ બધું કહેતા હતા સાંભળો આ અત્યારે એવું બધું હતું. મારી બેન બાજુ બોલે, પણ બીજું કઈ નથી બોલી શકતો હું, બરોબર? અડધી બાઈ તો પેશન્ટ ઉતરી ગાડી ઉતરી મંદિરથી.
કા
હવે તમારા ધંધા મને શું ખબર ભગવાન,
માતાજીની કાપી.
હવે તમારા ભગવાન ધંધા. એટલે મેં તમને વિડીયો હું કામ કર્યો, ફોન કર્યો, દાંત કાઢવા હાટું મારે કાંઈ કોઈ ના અત્યારે કાંઈ લેવા દેવા જ નથી, મારે કાંઈ લેવા દેવા જ નથી.
ઈ ઝાંઝરિયા વાળી બેનમાં છે ને બહુ બધા હસી મજાક બહુ છે એમાં એમ છે.
હા.
એટલે બધી બાયુને ને બધાને આનંદ બહુ આવે, કેમ કે અમારે શું છે પાછું માર્મિક ધાર્મિક અને બધી બધી બાબત હોય એમાં એમ છે.
ઈ જો મનસુખભાઈ મારી વાત સાંભળો, તમે ને હકુભાઈ ઓલા ધડ કરો છો.
હમ. એ તો હકુભાઈ અમારા મિત્ર છે, એટલે અટાણે તમારા દોસ્તાર થઈ ગયા.
હે
અટાણે તમારા મિત્ર થઈ ગયા. પણ એ માતાજીને ભુવા હતા ને તો અહીંયા એને થોડુંક દુઃખ લાગતું હતું, પછી એને રાજીનામું દીધું માતાજી હારે.
તો હકુ મારો કંડક્ટર છે.
હે?
હકુ મારો કંડક્ટર છે.
એટલે એ હમણાં લાઈનમાં હતા, એ આગળ જ હતી હમણાં તમારો ફોન આવ્યો ને ત્યાં હકુભાઈ હારે ફોન ચાલુ હતો.
હકુભાઈ મારા કંડક્ટર છે.
વાત કરાવું એને રે?
ચાલો લખો વાત કરો.
હવે ચાલુ રહી ગયો. એટલે પણ તો ભારે થઈ મારી માથે,
તમારી માથે માછલા ધોવા છે.
એટલે હું દુઃખી થઈ ગયો. હકુભાઈ મેં લાઈનમાં લીધા છો.
લેજો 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 લેજો.
એ હકુભા, એ તમારા મિત્ર છે, એમની હારે વાત કરો.
હા
ચાલુ રાખો. બોલો તો તમે. એ બોલો તમે.
હલો,
હા.
કોણ બોલો તમે? કોણ બોલો?
તમે કોણ બોલો? બોલો ને.
નનકાભાઈ મોલડી વાળા બોલું, ઓળખો? હલો,
નનકાભાઈ નાજાભાઈ.
નનકાભાઈ નાજાભાઈ સાંધુ, ગામ મોલડી, સાવરકુંડલા 12 કિલોમીટર, ઓળખો હકુભા કાઠી?
ઓળખી ઓળખી, બોલો બોલો.
હા, હવે આ તો બધા આવડા લાઈન માં નીકળ્યા, તમને બે ગાડી દે, તમે સૌ ક્યાં?
કોણ ગાળું દે છે?
એટલે હું બે ગાડી દે, તું ચા તો ફોન તો કઈ કોક દી.
હા મનસુખભાઈ, આ ભાઈ છે ને આમ ગણો તો મારા ગુરુ છે, સમજાઈ ગયું?
હાઉ. હા, એ વાત કરી મને એને, એટલે મેં તને લાઈનમાં લીધા.
એ હા, આજથી 10-12 વર્ષ પેલા હું એની ગાડીમાં રહેતો. આપણે ક્યાં ખોટું કહેવાય?
હા, એ મને વાત કરી એને, એટલે મને કે હકુભા મારા મિત્ર છે.
નનકાભાઈ નાજાભાઈ મોલડી, મોલડી મારા ફૂઈ છે. અને આ ભાઈ ગાડી લક્ઝરી હાકે, ડમ્પર હાકે.
હા
અમારે રાત જ છે, અમારા ભાઈઓ જ છે.
હા, એ મને વાત કરી એટલે મને કે
અને એને મને ગાડી વતન શીખવાડી છે, એ બરાબર છે, એની વાત સાચી.
પણ તમે ગાડી રોડમાં ધાકતા શીખવાડી, કોકની માથા ચડાવતા?
માથે ચડાવતા નહીં, રોડ ઉપર રાખે.
મારા ભાઈ કોકના લેપડા કાઢ નાખતા નહીં હો બધાને.
ના ના, હવે તો એ તો બધું બહુ જૂનું થઈ ગયું, બોલો ને, ત્યારનો સમય અલગ હતો. હવે નનકાભાઈ હું કરો?
એ અહીંયા કામરે જતો હું, મેં કીધું મનસુખભાઈ ના વિડીયો આખી લક્ઝરી મેં સંભળાવ્યા ઓલા ઝાંઝરિયાના.
હા.
એટલે મેં કીધું અત્યારે હું નવરો ઉઠ્યો ને ખાવા,
હા.
મેં કીધું મનસુખભાઈ નો નંબર સેવ કર્યો. મનસુખભાઈ ફોન કર્યો, મનસુખભાઈ આખી લક્ઝરી વિડીયો તમારો સંભળાયો, કોઈ ગાયલું દેતા હતા કોઈ સારું કહેતા હતા.
બરાબર, એ તો જૂનું થઈ ગયું, અમારે સમાધાન થઈ ગયું ખેડૂતનું. મનસુખભાઈ સુરત હોત આવી ગયા ભાઈ.
અરે એ બાબતમાં નહીં,
તો
ઓલું ઝાંઝરિયા બાબતનો મનસુખભાઈ નો વિડીયો હતો ને,
ઈ હું?
એ ઝાંઝરિયાના હંસાબેન કરીને છે.
ઝાંઝરિયા બગસરા ઝાંઝરિયા
હા હા હા, તે હંસાબેન. હા
અહીં વિડીયો હતો, મેં આખી લક્ઝરી સોફે સોફે સંભળાયો. ઓલી ટીવી આપણે નાના નાના ટીવી આવે ને,
હા,
આખા સોફે સોફે સંભળાયો. અમુક ભાઈ મને ગાળ્યું દીધી, અમુક ભાઈ રાત કરતી રહી.
એ મનસુખભાઈ તો અત્યારે ભાઈ એને તો કરોડો લોકો હતો એની ચેનલમાં જોડાણા.
મારી વાત સાંભળ.
જોવો.
હાલો,
હા ભાઈ,
મેં કીધું કે આ ગાયલું જો ને મનસુખભાઈ લાગે, મને ન લાગે. મનસુખભાઈ ફોન કરી ગયા, મનસુખભાઈ તમને અરજીભાઈ ગાળ્યું દીધી, અરજીભાઈ દાંત કાઢી છું.
ઈ તો ભાઈ
એમાં શું છે એ સાંભળો, એ ઈ છે ને હા નનકુભાઈ, ઈ શું છે, ઈ હાંડિયાવાળી માતાજીને પૂજતી હોય એટલે એને દુઃખ થાય.
હા હા,
એ આ નનકાભાઈ ન ખબર હોય દાદી, એ માહિતી નથી લાગતી એવું લાગે.
અમુક અમુક ભુવા હોય ને એ મને ગાયરું દે, અમુક પછી આપડા જો આ મિત્ર હોય તો આપણે વખાણ કરતા. એટલે એમાં તો હું બે પક્ષ હોય ને, આમાં સમજદાર હોય અણસમજુ હોય.
મનસુખભાઈ, એ મનસુખભાઈ, તમે અહીં સુરત નથી આવી ગયા?
હા આવી ગયો ને.
આપણે મળ્યા કે નથી મળ્યા?
હા મળ્યા ને.
તો થઈ ગયું આપણે.
એ તો મનસુખભાઈ, હાલો
હા
હા ભાઈ,
મનસુખભાઈ, એ તો જે હોય તમારું બધું જે હોય મને કઈ ખબર જ નથી.
હા,
પણ હું તો તમને કહું, અરજીબાઈએ ગાળ્યું દીધી ને અરજીબાઈએ મને જ ગાળ્યું દીધી, બે અડધી અડધા ભાગમાં ગાળ્યું થઈ.
ઈ એમાં એવું થાય, ઈ અડધા જે મનોરંજન માણતા હોય ને એને મનોરંજનથી મતલબ હોય, પણ જે ધાર્મિક માણસ હોય જેને ધર્મનો નશો સીડ્યો હોય ઈ આપણે ગાયરું દે. કેમ કે એને એની લાગણી દુભાતી કે અરે અરે મારી દેવી નામ કીધું. કેમ કે એ બધા દેવી પૂજકમાં આવતા હોય ને એને માતાજીનું દુઃખ થાય, પણ જો દેવી પુત્રમાં આવતા હોય તો જે શક્તિને ઓળખતા હોય એને આનું દુઃખ થાય નહીં.
નનકાભાઈ તમે ક્યાં છો?
હું અત્યારે પીપોતરા છું.
પીપોદરા તો કામરેજ ક્યારે આવશો? કામરેજ તમને મળી હાલો.
હાલ હું તને ફોન કરું તો આમાં મનસુખભાઈ નંબર દઉં, નાખ દઉં. મનસુખભાઈ મારા નાખ દે તો મનસુખભાઈ નંબર નાખ.
એ મનસુખભાઈ,
હા મને નનકુભાઈ મને મારામાં હાઈ કરીને મોકલો એટલે તમારામાં નાખ દઉં.
ભાઈ મને ન આવડતું, નથી ભણવા દો મારા ગામમાં. હું તમે
એ હાવ અભણ ખોપડી છે નનકાભાઈ.
એવું છે?
ઈ ખાલી બસ ખટારા હાકી જાણે છે અત્યારે.
એટલે ભાઈ મીડિયામાં ખબર નથી પડતી, આ તો માણ ભણવા, આ તો ખટારો કોણે શીખવાડ્યો એ ખબર પડતી નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ.
નનકાભાઈ નાજાભાઈ સાંધુ, મોલડી, અમરેતવેલ પાસે મોલડી.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. એટલે ભાઈ હવે અટાણે
હા મનસુખભાઈ તમે ચાલુ રાખો, તું કાપી નાખ.
એ ભાઈ બહુ વ્યવસ્થિત માણસ છે ભાઈ મનસુખભાઈ.
હા કો
હા હું તો
હા ભાઈ.
તું કાપી નાખ, મનસુખભાઈ ચાલુ રહેવા દે.
હાલો એનો કાપી
એ મનસુખભાઈ હું તમને નિરાંતે 5 વાગે ફોન કરે, મારે કામ છે, હું તમને 5 વાગે ફોન કરીશ.
એવું છે?
હા હું 5 વાગે નિરાંતે તમને ફોન કરે, મારે થોડુંક બીજું કામ આવી ગયું.
એ ભલે ભલે, હાલો.